નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું હું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના યુગમાં જો એક સુખી જીવન જીવવા માટે પૈસા એક મહત્ત્વનો ભાગ ભજવી રહ્યું છે. જો તમારી પાસે પૈસા હશે તો લોકો તમને બોલાવશે, પણ મિત્રો, આપણે સખત મહેનત કર્યા પછી પણ આપણા જીવનમાં પૈસાની તંગી રહેતી હોય તો મિત્રો, આ વિડીયોને તમારા માટે છે. મિત્રો, આજના એક વિડીયોમાં ખાસ એ વિશે જણાવવાનું છે કે પૈસાની બચત કેમ નથી થતી, શા માટે જીવનમાં પૈસાની તંગી રહે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, પૈસાની તંગી દૂર કરવા માટે અપનાવો આ ઉપાય. પૈસા કમાવા છતાં પણ બચત થતી નથી, પૈસાની વારંવાર અનુભવે છે તંગી. તો મિત્રો, જ્યોતિષમાં બતાવ્યા છે આ ઉપાય વિશે. પૈસા ભેગા કરવા માટે આપણે મહેનત કરીએ છીએ, જેથી આપણને આપણા ખર્ચો જાતે કાઢી શકીએ છીએ. પૈસાની જરૂરિયાત આ દુનિયામાં કોને નથી? જીવન જીવવા માટે પૈસાની અનિવાર્ય છે. તેવામાં આપણામાંથી ઘણા લોકો એવા હોય છે જેમનો ખર્ચ પૈસા પણ બચતા નથી. પૈસાની તંગી, ધનહાનિ અને નકામા ખર્ચાના કારણે પૈસા બચતા નથી. જો કે આની પાછળ બીજા ઘણા કારણો હોઈ શકે છે, જેવા કે વાસ્તુ દોષ, કુંડલી દોષ અને બીજી ખરાબ આદતો. ત્યારે જ્યોતિષશાસ્ત્રોમાં કેટલાક એવા ઉપાયો દર્શાવે છે જેનાથી આ સમસ્યાઓ ઘણા કારગર નીવડે છે. ત્યારે આવો જાણીએ કેટલાક નુસ્ખાઓ વિશે. મિત્રો, જો તમારા પ્રયત્નો પછી પણ પૈસાની તંગી ન થતી હોય તો તમારા ઘરમાં મોભીએ દરરોજ સફેદ ચંદનનું તિલક લગાવવું જોઈએ અને ઘરના રસોડામાં ભોજન કરવું જોઈએ. આમ કરવાથી પૈસામાં આવવાના નવા રસ્તાઓ ખુલે છે. મિત્રો, સંપત્તિ મેળવવા માટે ધનની દેવી લક્ષ્મીની કૃપા હોવી જરૂરી છે. આ માટે અમાસની રાત્રે ઘરના ઈશાન દિશામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. સાથે જ તે રૂમમાં વાટના બદલે લાલ સુતરાઉ દોરોનો ઉપયોગ કરવો જોઈએ. સાથે જ ઘીમાં કેસરના તાતણા નાખવો. આવો દીવો પ્રગટાવવાથી ઘરમાં ધનનો પ્રવાહ વધશે. આનાથી મા લક્ષ્મીજીના આશીર્વાદ બન્યા રહેશે. મિત્રો, ધનની દેવી લક્ષ્મીને દક્ષિણાવર્તી શંખ ખૂબ જ પ્રિય છે. તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જો કે ઘરના ખર્ચ બિનજરૂરી રીતે વધી રહ્યો હોય તો અને તેને નિયંત્રિત કરવું શક્ય ન હોય તો ગુરુવારના દક્ષિણાવર્તી શંખમાં દૂધ ભરીને ભગવાન વિષ્ણુને અભિષેક કરો. આનાથી બિનજરૂરી ખર્ચમાં રાહત મળશે. ઉપરાંત પૈસા આવનાર રસ્તાઓ ખુલશે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ કેવી રીતે મળશે ધન પ્રાપ્તિ? વાસ્તુશાસ્ત્રમાં ધનની લક્ષ્મી પ્રાપ્તિ ઉપયોગ જણાવ્યા છે. વાસ્તુ અનુસાર ઉત્તર દિશામાં ધન દેવતા ભગવાન કુબેરનું સ્થાન દર્શાવે છે. આ દિશાને અસરકારક બનાવવાથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે અને તમને ખુશીઓનો આનંદ મળે છે. પૈસા, દાગીના અને પ્રોપર્ટી સંબંધિત મહત્વપૂર્ણ દસ્તાવેજો આપણે આ ખૂણામાં રાખી શકીએ છીએ. જો કે કુબેર યંત્ર અથવા લક્ષ્મી અને કુબેરના મૂર્તિ આ દિશામાં રાખવાથી ઘણો લાભ મળે છે. ફેંગશુઈ મુજબ કેવી રીતે મળશે ધન પ્રાપ્તિ? ફેંગશુઈમાં પૈસા મેળવવા ઘણી રીતો છે. ફેંગશુઈ અનુસાર દક્ષિણ પૂર્વ દિશામાં સંપત્તિનું પ્રતિનિધિત્વ કરે છે અને આ દિશાને સંપત્તિનો ખૂણો કહેવામાં આવે છે. આ દિશાને નાનું લાકડું કહેવામાં આવે છે અને લીલો રંગ તેનું પ્રતિનિધિત્વ કરે છે. આ દિશામાં લીલી વસ્તુઓનો મહત્વ ઉપયોગ કરવાથી આપણા જીવનમાં ધન પ્રાપ્તિનો વધારો થાય છે, નાણાકીય સ્થિતિ મજબૂત બને છે અને વ્યક્તિને ભવ્ય જીવનશૈલી મળે છે. ગણેશજીની તસવીર સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનો તમારા ઘરમાં પ્રવેશનો મુખ્ય માર્ગ છે. અહીં કરવાથી આવેલા ઉપયોગથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે. વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર ગણપતિજીની તસવીર લગાવવાથી ખૂબ જ શુભ હોય છે. શુભાંતા પ્રતીક ગણાતા ગણેશજીનું ચિત્ર કારણે નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરતી નથી. કહેવાય છે કે મુખ્ય દ્વાર પર ચિત્ર લગાવવાથી શુભ યોગ બને છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર.